ઓડિયો 1, ખુદને બદલો. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ખુદને બદલો. બુરાઈ અને ભલાઈની પરસ્પર વિરોધી પ્રવૃત્તિઓ શરૂઆતમાં તો બહુ નાની લાગતી હોય છે, પણ તેમનું પોષણ થવાથી ધીરે ધીરે તે વિશાળ રૂપ ધારણ કરે છે. વ્યભિચારનો આરંભ હાસ્ય મજાક અથવા નાની નાની હરકતોથી શરૂ થાય છે, પણ એ માર્ગે આગળ વધતા કદમ કોઈક નારીને વેશ્યા પણ બનાવી શકે છે. આનાથી ઉલટું જો સદાચારમાં દ્રઢતા રહે તો તેને આદર્શ પતિવ્રતા બનાવી શકે છે. કામચોરી અને આળસની વૃત્તિ શરૂઆતમાં નાની લાગે છે, પણ અંતે વ્યક્તિ આળસ, પ્રમાદ અને લાપરવાહીમાં પોતાનું સર્વસ્વ ગુમાવી દઈને ઘરે ઘરે ઠોકરો ખાવાની સ્થિતિ સુધી પહોંચી જાય છે. જ્યારે માણસ પોતાના પુરુષાર્થના બળે ઉન્નતિના ઉચ્ચ શિખરો પર પહોંચી જાય છે. દરેક ઉપર અવિશ્વાસ કરનાર, બધાને શંકાની નજરે જોનાર વ્યક્તિ પોતાના મનમાં એમ વિચારે છે કે પોતે બહુ બુદ્ધિમાન છે, કોઈની વાતોમાં આવી જતી નથી અને સાવધ રહીને પોતાનું જરા પણ નુકસાન થવા નથી દેતી. પણ ખરેખર તો આ તેની ભારે ભૂલ છે. અવિશ્વાસ કરનાર માણસને કોઈનો સાચો પ્રેમ મળતો નથી. જ્યારે બીજા માણસને ખબર પડે છે કે આ માણસ મારા પ્રત્યે અવિશ્વાસ રાખે છે, તો તે પણ સાચો પ્રેમ કરી શકતો નથી કે સહાનુભૂતિ પણ રાખતો નથી. માની લઈએ કે વિશ્વાસ રાખવામાં જોખમ રહેલું છે. જો ખરા ખોટાની ચકાસણી કર્યા વગર દરેક વ્યક્તિ ઉપર વિશ્વાસ કરતા રહીએ તો તેમાં ઠગાઈ જવાની ભૂલ પણ થાય છે. સાથોસાથ એ વાત પણ નક્કી છે કે જ્યારે કોઈએ પારકાને પોતાનો બનાવ્યા છે તો તેના ઉપર પૂરો વિશ્વાસ રાખવો પડ્યો છે. બીજામાં દોષો શોધવાની વૃત્તિ જો આપણામાં હોય તો સંસારના બધા જ લોકો દુષ્ટ અને દુરાચારી લાગશે. શોધવા હોય તો ભગવાનમાં પણ દોષ મળી શકે છે અને ન હોય તો ઠોકી બેસાડી શકાય. કેટલાક લોકો પોતાના ઉપર આવેલી આપત્તિનું કારણ ઈશ્વરને જ માની લે છે અને તેમના ઉપર બધો દોષ ઢોળી દે છે. માણસોમાં દોષો શોધતા રહીએ તો તેમનામાં અસંખ્ય દોષો જોઈ શકાય. આવા લોકોને આખી દુનિયા બુરાઈથી ભરેલી, દુષ્ટ, દુરાચારી અને પોતાના તરફ દુશ્મનાવટ રાખનારી દેખાય છે. આવા લોકો બીજા પ્રત્યે સારી લાગણી પ્રગટ જ નથી કરી શકતા. કોઈને માટે બે સારા શબ્દો તેમના મોઢામાંથી નીકળતા જ નથી. આવા લોકો પોતાની આવી ક્ષુદ્રતાના કારણે બધાને અપ્રિય બની જાય છે. જેમને બીજામાં ગુણ જોવાની ટેવ છે તેઓ બુરા લોકોમાં પણ ચતુરાઈ, મુત્સદીપણું, પુરુષાર્થ, સાહસ વગેરે ગુણો જુએ છે અને તેમની આ બધી વિશેષતાઓની પ્રશંસા કરે છે.
બુરાઈઓનો વિરોધ કરવો જ જોઈએ, તેમને રોકવી જોઈએ, પણ કોઈની નિંદા કરીને તેને સુધારી શકાતો નથી. ખરેખર તો તેની મનોવૃત્તિને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો કોઈ માણસ આપણી થોડીક પ્રશંસા કરે તો આપણે એનાથી પ્રભાવિત થઈએ છીએ અને તેની વાત માનીએ છીએ. જેનામાં સદ્ભાવ હોય તે જ સુધારો કરી શકે છે. થોડીક પણ પ્રતિકૂળતા સહન ન કરી શકનારા, આવેશમાં આવી જનારા અને અધીરા માણસો હંમેશા ખોટું વિચારતા અને ખોટું કરતા હોય છે. ઉશ્કેરાટ એ એક પ્રકારની માનસિક બીમારી છે. આવેશવાળો માણસ ઘણીવાર ન કરવા યોગ્ય કામ કરી નાખે છે. તેના માટે પાછળથી પશ્ચાતાપ કરવો પડે છે. આત્મહત્યાઓ ઘણીવાર આવી જ પરિસ્થિતિઓમાં થતી હોય છે. અધીરાઈ પણ એક પ્રકારનો આવેશ જ છે. પોતાની વાતને અત્યંત સરળતાથી સફળતા મળી જશે એવા સ્વપ્ન બાળક બુદ્ધિવાળા લોકો જોતા હોય છે. એ લોકો એવો વિચાર નથી કરતા કે જ્યારે માણસ મહેનત, પુરુષાર્થ, સાહસ, ધીરજ અને સદ્ગુણોની અગ્નિ પરીક્ષામાંથી પસાર થઈને પોતાની જાતને યોગ્ય પુરવાર કરે છે ત્યારે જ સફળતા મળે છે. દરેક સમજદાર માણસે સહનશીલતા, ધીરજ અને સમાધાનનો માર્ગ અપનાવવો પડે છે. જે મળે તેમાં આનંદનો અનુભવ કરતા કરતા વધારે મેળવવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ, પણ પોતાની ઈચ્છા પ્રમાણે બધું ન મળે ત્યારે માણસ ઉદાસ, દુઃખી અને અસંતુષ્ટ થઈ જાય એ તો નરી મૂર્ખતા છે. દરેકની બધી ઈચ્છાઓ ક્યારેય પૂરી થતી નથી. અધૂરપમાં પણ જે સંતોષ મેળવી શકે છે તેને આ સંસારમાં થોડી ઘણી પ્રસન્નતા મળે છે, નહીં તો અસંતોષ અને તૃષ્ણાની આગમાં બળવા સિવાય કોઈ આરો નથી. અધીરા, અસંતોષી અને મહત્વાકાંક્ષી લોકો જેટલા દુઃખી જોવા મળે છે તેટલા ઘાયલ અને બીમાર લોકો હોતા નથી. સંતોષરૂપી મલમ લગાડીને કોઈ પણ વ્યક્તિ એવી બળતરામાંથી છુટકારો મેળવી શકે છે. લઘુતા ગ્રંથિ એવી બીમારી છે કે જેનો કોઈ ઈલાજ નથી. પોતાની સ્થિતિને બીજાની સરખામણીમાં નીચી માનીને લોકો અસંતોષથી પીડાતા હોય છે. પુરુષાર્થ અને પ્રયત્ન કરીને ઊંચી સ્થિતિ સુધી પહોંચવાનું સાહસ તેઓ કરતા નથી. ઉલટું જે લોકો આગળ વધ્યા છે તેમની ઈર્ષ્યા કરે છે. બીજું એ કે વખાણ સહન ન કરવામાં ઈર્ષાળુની મહત્વાકાંક્ષા જ છુપાયેલી હોય છે. તે પોતાનાથી મોટા ગણાતા લોકોની સરખામણીમાં પોતાને હીન ગણાવવાનું પસંદ નથી કરતો. આ ઉણપને પ્રયત્ન અને પુરુષાર્થ વડે ઉન્નતિ કરીને પૂરી કરી શકાય છે. એના બદલે લોકો બીજાને પાડવાનો પ્રયત્ન કરે છે.
યોગ્ય દિશામાં આગળ વધતું મન આશાવાદી, દૂરદર્શી, પુરુષાર્થી, ગુણગ્રાહી અને સુધારાવાદી હોય છે. નિરાશ રહેનાર, ટૂંકા દ્રષ્ટિકોણવાળા, ભાગ્ય પર ભરોસો રાખનાર, મુશ્કેલીઓથી ડરનાર, ઉદાસ રહેનાર મનુષ્યનું પતન થાય છે. તે પરિસ્થિતિઓને પેદા કરવામાં પોતાની જવાબદારી સ્વીકારતો નથી. પ્રયત્ન કરવાથી પોતાના મનને સુધારી શકાય છે. યુગ નિર્માણનો મુખ્ય આધાર આ માનસિક પરિવર્તન જ છે. બે મોઢાવાળા સર્પની ઉલટી ચાલને જો સીધી કરી દઈએ તો તે પાછળ જવાને બદલે આગળ વધે છે. એનાથી ભવિષ્ય ઉજ્જવળ થવામાં કોઈ શંકા નહીં રહે. નિરાશા એક પ્રકારની કાયરતા છે. ડરપોક માણસ જ હિંમત હારી જતો હોય છે. જેનામાં પુરુષાર્થ અને પરાક્રમ હશે તે એવો જ અનુભવ કરશે કે મનુષ્ય મહાન છે, એની શક્તિઓ મહાન છે. તે દ્રઢ નિશ્ચય અને સતત મહેનત વડે અશક્યને શક્ય બનાવી શકે છે. એવું નથી કે પહેલો પ્રયત્ન જ સફળ થઈ જવો જોઈએ. જે લોકો અસફળતાથી નાસીપાસ થતા નથી અને આવતીકાલ માટે આશાવાદી રહે છે તેઓ જ શૂરવીર ગણાય છે. વીરતા શરીરમાં નહીં પણ મનમાં રહે છે. જે લોકો જીવનના છેલ્લા શ્વાસ સુધી આશા છોડતા નથી અને જીવન સંગ્રામને ખેલ સમજીને લડતા રહે છે તે વીર, પુરુષાર્થી અને મહાન માણસોના ગળામાં વિજયમાળા પહેરાવવામાં આવે છે. સોનું અગ્નિમાં તપ્યા પછી જ શુદ્ધ થાય છે. મનમાં એટલો વિવેક હોવો જોઈએ કે તે આજની જ વાત ન વિચારતા ભવિષ્યની અને અંતિમ પરિણામની વાત પણ વિચારે. જેણે પોતાના વિચારોમાં દૂરંદેશીપણાને સ્થાન આપ્યું છે તેને જ બુદ્ધિમાન કહી શકાય. પોતાને સુધાર્યા વિના પરિસ્થિતિઓને સુધારી શકાતી નથી. પોતાનો દ્રષ્ટિકોણ બદલ્યા વિના જીવનની કાર્યશૈલીને બદલી શકાતી નથી. આ સત્યને માણસ જેટલું જલ્દી સમજી લે તેટલું જ સારું છે. આપણે બીજાને સુધારવાની ઈચ્છા રાખતા હોઈએ છીએ, પણ એની પહેલાં પોતે સુધરવું પડે છે. આપણા સિદ્ધાંતોને જો આપણે પોતે જ આચરણમાં મૂકીશું તો લોકો પોતાની બુરી આદતો છોડીને ઉત્તમ માર્ગ પર ચાલવા લાગશે. મન તો આપણું પોતાનું છે, એને સમજાવવું અને સુધારવું એ આપણા હાથમાં છે. બહારની ગંદકી સાફ કરવામાં થોડી અડચણો આવે એ સાચું છે, પણ પોતાનું ઘર તથા પોતાનું મન સાફ ન રાખી શકવા માટે કોઈ બહાનું ન કાઢી શકાય.
એવું આ કાર્ય કોઈ દેવતા કે ગુરુ કરી શકતા નથી. દરેક માણસ પોતે જ પોતાને સુધારી કે બગાડી શકે છે. બીજા લોકો આ કાર્યમાં મદદ કરી શકે છે, પણ જમવા કે ભણવાની જેમ સુધરવાનું કામ પણ પોતે જ કરવું પડે છે. સંસારને સુધારવાનું આંદોલન, સમાજને બદલી નાખવાનું આંદોલન આપણે શરૂ કરવું જોઈએ. પણ સંસારમાં સૌથી પહેલી એવી વ્યક્તિ કોણ હોઈ શકે જેનાથી સુધારાની ક્રિયાનો આરંભ કરી શકાય? તે આપણે પોતે જ છીએ. મનુષ્યનું જીવન ખુદના જ વિચારોનું પ્રતિબિંબ છે. સફળતા અસફળતા, ઉન્નતિ અવનતિ, મહાનતા તુચ્છતા, સુખ દુઃખ, શાંતિ અશાંતિ વગેરે બધા જ પાસાનો આધાર મનુષ્યના વિચારો ઉપર છે. કોઈ પણ વ્યક્તિના વિચારો જાણવાથી તેના જીવનનો નકશો સહેલાઈથી જાણી શકાય છે. માણસને કાયર કે વીર, સ્વસ્થ અસ્વસ્થ, પ્રસન્ન અપ્રસન્ન બનાવવામાં તેના વિચારોનું પ્રદાન બહુ મોટું હોય છે. સારા વિચારો તેને ઊંચે લઈ જશે તો હીન વિચારો તેનું પતન કરશે. સ્વામી રામતીર્થે કહ્યું છે, માણસના વિચાર જેવા હોય છે તેવું જ તેનું જીવન બને છે. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું, સ્વર્ગ અને નરક બીજે ક્યાંય નથી, પણ તે આપણા વિચારોમાં જ છે. ભગવાન બુદ્ધે કહ્યું હતું, ભિક્ષુઓ, આપણે જે કાંઈ પણ બનીશું તે આપણા વિચારોને કારણે જ હશે. સંસારમાં જોવા મળતી પરિસ્થિતિઓ પણ આપણા વિચારોનું જ પ્રતિબિંબ છે. સંસાર મનુષ્યના વિચારોનો જ પડછાયો છે. કોઈને માટે સંસાર સ્વર્ગ છે તો કોઈને માટે નરક. કોઈને માટે સંસાર અશાંતિ, કલેશ, પીડા વગેરેથી ભરેલો છે તો કોઈને માટે સુખ સગવડથી સંપન્ન બગીચો. એક સરખા સુખ સુવિધા તથા સમૃદ્ધિવાળી બે વ્યક્તિઓમાં પણ પોતાના વિચારોની ભિન્નતાના કારણે ખૂબ અંતર પડી જતું હોય છે. એક માણસ જીવનમાં દરેક ક્ષણે સુખ, સગવડ, આનંદ, ખુશી, શાંતિ તથા સંતોષ અનુભવે છે તો બીજો માણસ પીડા, શોક અને કલેશવાળું જીવન જીવતો હોય છે. કેટલાય લોકો મુશ્કેલીઓ ભર્યું અછતગ્રસ્ત જીવન વિતાવવા છતાં પણ આનંદમાં રહે છે, તો ઘણા લોકો સમૃદ્ધ હોવા છતાં પણ જીવનને નરક સમજે છે. આપણા જીવનમાં વિચારોનું સ્થાન મહત્વપૂર્ણ છે. આપણા સુખ દુઃખ, લાભ હાનિ, પ્રગતિ અવનતિ, સફળતા અસફળતા એ બધાનો આધાર આપણા વિચારો ઉપર હોય છે. જેવા વિચારો હોય છે તેવું જ આપણું જીવન બને છે. સંસાર તો કલ્પ વૃક્ષ છે. એની છાયા નીચે બેસીને આપણે જે વિચારો કરીશું તેવા જ ફળ મેળવીશું.
જે લોકો સારા વિચારો કરે છે તેઓ ડગલે ને પગલે જીવનના મહાન વરદાન મેળવતા રહે છે. તેમને સફળતા, મહાનતા, સુખ, શાંતિ, પ્રસન્નતા અને પૂર્ણ સંતોષ મળે છે. આનાથી ઉલટું, જે પોતાને હીન તથા અભાગ્યો માને છે તેનું જીવન દીનહીન બની જાય છે. વિચારોથી પતિત થયેલાને તો પરમાત્મા પણ નથી ઉઠાવી શકતા. જે લોકો અંધકારમય નિરાશાવાદી વિચારો કરે છે તેમનું જીવન ક્યારેય ઉન્નત અને ઉત્કૃષ્ટ નથી થઈ શકતું. વિચારોમાં પવિત્રતા રાખવી એ જ સાચી તપસ્યા છે. દીનતા, ગરીબી તથા અછતમાં પણ અનેક લોકો ભૂખ્યા, નગ્ન તથા ઘરબાર વગરના રહે છે, પણ તેનાથી તેમની માનસિક સ્થિતિ અથવા આંતરિક જીવનમાં કોઈ અસર નથી પડતી. તેમનું પશુત્વ અને અજ્ઞાન દૂર નથી થતા. વિચાર્યા વગરનું શારીરિક તપ પણ માણસ માટે સાર્થક બનતું નથી. તેમાં પણ તપસ્યા મુખ્યત્વે વિચારોની જ હોય છે. વિચારોની તપસ્યાથી જ જ્ઞાનનો ઉદય થાય છે. ઉઠવું, બેસવું, સૂવું, ગાવું, વ્યવહાર કરવો જેવી જીવનની બધી બાબતોમાં વિચારશીલ બનવું એ જ સાચી તપસ્યા છે. ઉચ્ચ વિચારોથી અન્ય બુરાઈઓ આપમેળે દૂર થઈ જાય છે અને જીવન પવિત્ર બની જાય છે. આળસુ અને ઉત્સાહી, કાયર અને વીર, દીન અને સમૃદ્ધ, દુર્ગુણી અને સદ્ગુણી, પાપી અને પુણ્યાત્મા, અશિક્ષિત અને વિદ્વાન, તુચ્છ અને મહાન, તિરસ્કૃત અને પ્રતિષ્ઠિત વચ્ચે આકાશ પાતાળ જેટલું અંતર જોવા મળે છે. તેનું મુખ્ય કારણ વ્યક્તિની માનસિક સ્થિતિ જ છે. પરિસ્થિતિઓ અમુક હદ સુધી જ આ ભિન્નતામાં કારણરૂપ હોય છે. તેમનો પ્રભાવ 5% જેટલો જ હોય છે. 95% તો માનસિક કારણો હોય છે. બુરામાં બુરી પરિસ્થિતિમાં ફસાયેલો મનુષ્ય પણ પોતાની કુશળતા અને માનસિક વિશેષતાઓ દ્વારા એ અવરોધોને પાર કરીને અંતે સારી સ્થિતિ પ્રાપ્ત કરી લેશે. દૂધ પીવા છતાં સાપનું ઝેર તો વધતું જ રહે છે. આપણી આધ્યાત્મિક યોજનાઓ એવી હોવી જોઈએ કે મનુષ્યનું મન ઉચ્ચ બને, શુદ્ધ થાય, ઉત્કૃષ્ટતા અને સદ્ગુણોથી પરિપૂર્ણ થઈને ઉન્નતિ કરે. આવી જ યોજનાઓ ઉપયોગી બને છે. જ્યારે આપણી સામે વિવિધ પ્રકારની સમસ્યાઓ કે વિચારો હોય છે ત્યારે એ નિર્ણય લેવો મુશ્કેલ થઈ જાય છે કે આમાંથી કયું હિતકારી છે અને કયું અહિતકારી, કોણ સાચું અને કોણ ખોટું છે. આવી અવસ્થામાં વિવેક જ આપણને માર્ગદર્શન આપી શકે છે. જેમનામાં વિવેક ઓછો હોય છે તેઓ યોગ્ય માર્ગ નક્કી કરી શકતા નથી અને ખોટા રસ્તા પર ચાલવાનું શરૂ કરી દે છે. આનાથી તેઓ પતન અને નિષ્ફળતાની ખાઈમાં પડીને લાંછન પામતા હોય છે.
માનવ હોવાને નાતે આપણું પ્રથમ કર્તવ્ય એ છે કે આપણે આપણા વિવેકને જાગૃત કરીને તેના અવાજને સાંભળતા શીખીએ. સંસારના નાના અને મોટા બધા જ મનુષ્યો વિવેકથી જ સુખી બની શકે છે. ઓડિયો 2. માણસે પોતાના વિવેકની સદૈવ રક્ષા કરવી પરમ આવશ્યક છે. કોઈ સ્વાર્થ માટે પણ વિવેકની હત્યા કરવાથી તેનું ખરાબ ફળ ભોગવવું પડે છે. પછી તે વ્યક્તિગત વિષય હોય કે ધાર્મિક વિષય હોય, આપણે વિવેકયુક્ત નિર્ણય લેવો જોઈએ. લકીરના ફકીર બનવામાં અથવા બાબા વાક્ય પ્રમાણ માની લેવાથી મનુષ્યની બુદ્ધિ કુંઠિત થઈ જાય છે અને તે ખોટા માર્ગે ચાલવા લાગે છે. આથી કોઈ પણ વિષય હોય, આપણે તેનો નિર્ણય યોગ્ય કે અયોગ્ય, સત્ય કે અસત્યનો પૂર્ણ વિચાર કરીને જ લેવો જોઈએ. માણસના અંતઃકરણમાં આસુરી અને દૈવી પ્રવૃત્તિઓ રહે છે. આ બંને વચ્ચે હંમેશા સંઘર્ષ ચાલતો રહે છે. આપણું અંતઃકરણ જ એ ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્ર છે, જેમાં મહાભારત થતું રહે છે. અસુરો માયાવી હોય છે. તમોગુણની અસર આપણને માયામાં ફસાવી રાખે છે. ઇન્દ્રિયોના સુખની લાલચ આપીને પોતાની ઝાડ ફેંકે છે અને પોતાના માયા પાશમાં જીવને બાંધી લે છે. એ અસુરના બીજા પણ કેટલાય અસ્ત્ર શસ્ત્ર છે, જેનાથી તે માણસને વશ કરીને તેને સન્માર્ગથી વિચલિત કરવામાં સફળ થાય છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર એવા જ સંમોહન કરનારા અસ્ત્રો છે, જેમાં જીવ મૂર્છિત થઈને બંધાઈ જાય છે. આ મૂર્છા એવી છે કે તેમાંથી નીકળવાની ઈચ્છા પણ નથી થતી. એ જ સ્થિતિમાં પડ્યા રહેવાનું મન થાય છે. માયાથી મોહ પામેલા અગણિત જીવો બંધનમાં પડ્યા રહેતા હોય છે. એવી સ્થિતિમાં આત્માનું કલ્યાણ થતું નથી. આ બંધનોને કાપી નાખ્યા વિના કલ્યાણનો બીજો કોઈ માર્ગ જ નથી. આવી અંધકારભરી સ્થિતિને જો સુધારવામાં કે દૂર કરવામાં ન આવે તો તેની ભયંકરતા દિવસે દિવસે વધતી જ જશે અને નારકીય યાતનાઓ સહન કરવી પડશે. સંસારના મોટા ભાગના લોકો આ સ્થિતિમાં પડ્યા રહીને અનેક પ્રકારના ત્રાસ સહન કરતા રહે છે. એમાંથી જો બહાર નીકળવામાં ન આવે તો પાપ, પતન અને પીડાના ચક્રમાં રીબાવવું પડે છે. આત્માનો પોકાર તમસો માં જ્યોતિર્ગમય જ છે. જીવાત્મા અંધકારમાંથી નીકળીને પ્રકાશ તરફ જવા માંગતો હોય છે.
મનુષ્યની અંદર પાપ અને પુણ્ય બંને પ્રકારના પ્રબળ સંસ્કારો મોજૂદ છે. બંને એકબીજાથી વિરુદ્ધ પ્રકૃતિના હોવાના કારણે પરસ્પર લડતા રહે છે અને એકબીજાને હરાવવાના પ્રયત્નો પણ કરે છે. આ જ દેવાસુર સંગ્રામ છે. દરેક મનુષ્યની અંદર પાપ, પતન અને અસુરતાના કુસંસ્કાર જોવા મળે છે. નીચલા સ્તરની 84 લાખ યોનિઓમાં લાખો વર્ષો સુધી ભ્રમણ કરતી વખતે તેણે તે ભેગા કર્યા હોય છે. એ પતિત યોનિઓમાં પાશવી વૃત્તિઓ હોય છે. મનુષ્યના મહાન ગૌરવને જોતા તે ખોટી અને ત્યાજ્ય છે. દેવ દુર્લભ માનવ શરીરમાં દેવત્વની છાયા રહે છે, કારણ કે આ યોની ઈશ્વરની સૌથી વધુ નજીક છે. આ શરીરમાં પ્રવેશેલા જીવને ઈશ્વર સુધી પહોંચવા માટે માત્ર નાની છલાંગ મારવાની જ બાકી રહે છે. સંસારમાં અનેક પ્રાણીઓ અને પદાર્થો સુધી પ્રકૃતિનો ભરપૂર વૈભવ પથરાયેલો છે. તેમાં આપણો નિર્વાહ ચાલતો રહે, બધા પોતપોતાની જવાબદારી સંભાળે અને તેનાથી જ સંતુષ્ટ રહે તો સૌ કોઈ પોતાના અરમાન પૂરા કરીને રહી શકે છે. પણ જ્યારે તેઓ એકબીજાનો હક છીનવી લેવા માટે આક્રમક બની ઉદ્ધતાઈ અપનાવે છે, ત્યારે પરસ્પરની સદ્ભાવના ગુમાવે છે. સાથે સાથે એવા રમખાણ માટે સ્વજનો માર પણ ખાતા રહે છે. જેની પાસે સમજદારી, ઈમાનદારી, જવાબદારી જેવા વ્યવહારની અપેક્ષા રાખી શકાય અને પ્રાપ્ત થયેલી વસ્તુઓની ન્યાયી વહેંચણી તથા સદુપયોગની આશા રાખી શકાય તેવા ચારિત્ર્યવાન આપણે બનવું જોઈએ. આજે દૈત્યની ત્રાડ હર ક્ષેત્રમાં સંભળાય છે. દરેકને માત્ર ખાવાની જ નહીં પણ કોતરી ખાવાની, બરબાદ કરવાની ધૂન સવાર થઈ છે. સાધનોની ઝૂંટા ઝૂંટમાં પુરાણમાં આવતા સુંદ ઉપસુંદની જેમ એકબીજા સાથે મારફાડ મચી છે. જો આ નિંદિત દ્રષ્ટિકોણને બદલીને પછાત લોકોને તેમના હક સ્વેચ્છાપૂર્વક પાછા આપી દીધા હોત તો આ દુનિયામાં કેટલો આનંદ અને સમૃદ્ધિ ફેલાયેલા હોત. પોતાની ઉપર નિયંત્રણ રાખીને સંયમશીલ વર્તન રાખ્યું હોત અને માત્ર અનિવાર્ય જરૂરિયાતોને પૂરી કરીને કામ ચલાવી લીધું હોત તો તેનો પ્રભાવ બધા લોકો ઉપર પડ્યો હોત અને માણસ સત્પ્રવૃત્તિ વધારવા માટે પોતાના ધનનો ઉપયોગ કરવાના નિર્ણય પર પહોંચ્યો હોત. એવા સમયને સતયુગી કે સ્વર્ગીય કહી શકાય. માણસનું જીવન આપણને એટલા માટે નથી મળ્યું કે જિંદગીભર નરક જેવી કષ્ટદાયક પરિસ્થિતિમાં પડ્યા રહીને કષ્ટ સહન કરીને જેમ તેમ દિવસો પૂરા કરીએ અને અનંતકાળ સુધી દુર્ગતિના સાધનો એકઠા કરીએ.
જીવનની અનેક સમસ્યાઓમાં સૌથી મોટી સમસ્યા એ છે કે આપણે લક્ષ્ય વગરનું જીવન વિતાવીએ છીએ. શું તે યોગ્ય છે? દેવોને પણ દુર્લભ એવા મનુષ્ય જીવનનો શું આ સદુપયોગ છે? આપણે અનેક મહત્વની બાબતોની ઉપેક્ષા કરતા રહીએ છીએ અને અર્થહીન વાતોને ઘણી આવશ્યક સમજીને તેમને માટે માથાકૂટ કરતા રહીએ છીએ. જો વિચારપૂર્વક જોવા જઈએ તો જણાશે કે આપણી સામે સૌથી મહત્વપૂર્ણ સમસ્યા જીવનનું લક્ષ્ય અને કાર્યક્રમ નક્કી કરવાની છે. આપણી આંતરચેતના અસુરતાની અંધકારમય પાશવી પ્રવૃત્તિઓથી ભરેલી છે. પરિણામે આપણે ધૃણા કરવા યોગ્ય જીવન જીવી રહ્યા છીએ. આ જ રીતે સામાજિક જીવનમાં પણ અનાચારનું વાતાવરણ પ્રબળ થઈ રહ્યું છે. પરિણામે આરોગ્ય, અર્થવ્યવસ્થા, સમાજ, રાજનીતિ, એકબીજા સાથેના સંબંધો, નૈતિકતા, કર્તવ્ય પાલન, ઉત્પાદન, ઉદ્યોગ વગેરે બધા જ ક્ષેત્રોમાં સંકટ પેદા થઈ ગયું છે. ચારે બાજુ અશાંતિની કાળી ઘટા છવાયેલી દેખાય છે. જ્યાં અસુરતા બળવાન બનશે ત્યાં ખાના ખરાબી વધશે જ. સુખ શાંતિ તો દેવત્વની સાથે જ જોડાયેલા છે. જો આપણે પોતાના વ્યક્તિગત જીવનને સુખી અને સામાજિક જીવનને શાંતિમય જોવું હોય તો તેનો એક જ ઉપાય છે, અસુરતાનો પરાજય કરીને દેવત્વની વૃદ્ધિ કરવી. દેવો અને અસુરો વચ્ચેનો સંગ્રામ પૌરાણિક કાળમાં પણ ચાલતો હતો. વ્યક્તિગત અને સામાજિક જીવનના બંને મોરચે આ લડાઈ પ્રચંડ ગતિથી ચાલી રહી છે. આનું નામ જ વિશ્વ સંકટ છે. જો આ વિશ્વ સંકટ આપણને ખરેખર અપ્રિય લાગતું હોય અને કષ્ટમય સ્થિતિથી સાચે જ બચવું હોય તો એ અસુરતાને હરાવવા માટે પહેલાં પોતે જ તત્પર થવું જોઈએ. જો સમતુલા જળવાઈ રહે તો ગરબડ પેદા થવાનું કોઈ કારણ નથી. અવ્યવસ્થા તો સમતુલા ખોરવાઈ જવાને કારણે ફેલાય છે. કોઈ પણ માણસના દ્રષ્ટિકોણમાં જ્યારે વિકૃતિ આવે છે ત્યારે તે યોગ્ય અયોગ્યનો વિવેક ભૂલી જઈને અતિરેકની નીતિ અપનાવે છે. આને લીધે એક જગ્યાએ વધારે પડતો સંઘરો અને બીજી જગ્યાએ અછતની સ્થિતિ પેદા થાય છે. આ પ્રક્રિયા સહેજ પણ ઈચ્છનીય નથી. જ્યારે વ્યક્તિના જીવનમાં દેવત્વ માટે અદમ્ય અભિલાષા જાગે અને જે ઈચ્છનીય નથી તેની સામે લડત આપવા મંડી પડે ત્યારે સમજવું કે મનમાં ઈશ્વરનું અવતરણ થયું છે. કોઈ સારી વાતને સમર્થન આપવા માટે જાગી ઉઠતા પ્રચંડ આંદોલન બાબતે પણ આવું જ કહી શકાય.
પોતપોતાના સમયમાં વ્યાપેલી વિકૃતિઓને નિવારવા માટેનું નેતૃત્વ તો કોઈ વિશેષ વ્યક્તિઓ જ લે છે, પણ સાચી વાત એ છે કે લોકોના મનમાં પેદા થતી સંતુલન માટેની વૃત્તિના રૂપમાં અવતાર સત્તાનું દિવ્ય અવતરણ થતું હોય છે. તેમાં નીતિ માટેનો આગ્રહ હોય છે. કયા વખતે કેવા પ્રકારની વિકૃતિઓ પેદા થઈ અને તેમના નિવારણ માટે કેવા કાર્યનો આરંભ થયો એ ઘટનાક્રમ નવીનતાભર્યો હોય છે. વિકાસક્રમમાં આવા ફેરફારો અનાયાસે જ થતા હોય છે. પરિવર્તનના આ ક્રમને રોકી શકાતો નથી. જે રૂઢિ રિવાજોને વળગી રહેશે તેને માત્ર ગેરફાયદો જ નહીં થાય, પરંતુ તેણે હાસ્યપાત્ર પણ બનવું પડશે. હાલનો સમય હર કોઈને સમજાવે છે કે યુગ ધર્મને ઓળખો અને તેને અપનાવવામાં આનાકાની ન કરો. સનાતન ધર્મ નીતિ નિષ્ઠા અને સમાજ નિષ્ઠા માટે શાશ્વત હોઈ શકે છે, પણ હંમેશા જૂનું તે સોનું અપનાવવાનો દુરાગ્રહ ન રાખવો જોઈએ. રીત રિવાજો અને પરંપરાઓ બાબતે આવા હઠીલા, દુરાગ્રહી અને જરી પુરાણા લોકોને ભક્ત તો કહી શકાય, પણ બીજા કોઈને તેઓ પોતાના વિચારો સાથે સંમત કરી શકતા નથી. માનવીની ચેતનાનું પરાવલંબન, અંતઃસ્ફુરણાની નિષ્પ્રાણતા અને ઔચિત્યનો અભાવ આજે ભયાનક બની રહ્યા છે. ઉજ્જવળ ભવિષ્યની બધી જ સંભાવનાઓ આના આધારે જ સાકાર થશે. આવનારા દિવસોમાં લોકો દીનહીન, મલિન, ઉદ્વેગવાળી અસ્થિર સ્થિતિમાં રહેવાનો અસ્વીકાર કરશે. બધા જ આત્મનિર્ભર હશે અને કોઈ એકાદ પુરુષાર્થને અપનાવીને ઓજસ્વી, તેજસ્વી તથા વર્ચસ્વી બનવામાં પૂર્ણપણે સફળ થશે. વાતાવરણ માણસને ઘડે છે, આ ઉક્તિ પોકળ કે ખખડી ગયેલા લોકોને જ લાગુ પડે છે. હકીકત એ છે, આત્મબળવાળા લોકો પોતાની સંકલ્પ શક્તિ અને પ્રતિભાના સહારે પોતાને જોઈતું વાતાવરણ બનાવી શકવામાં બધી રીતે સફળ થતા હોય છે. સાચા કે ખોટા રસ્તે સિદ્ધિઓ મેળવી લેવી તે એક વાત છે અને તેમનો સદુપયોગ કરવો તે બીજી જ બાબત છે. સમર્થ લોકો જ ઉદ્ધતાઈ અપનાવે છે અને અનાચાર આચરતા હોય છે. સાધન સંપન્ન લોકો પોતાના વૈભવનો ઉપયોગ એવી રીતે કરે છે જેનાથી શોષણ, પીડા, પતન અને પરાજયનું વાતાવરણ તૈયાર થાય. સંસારમાં છળ અને પ્રપંચની ઝાડ બિછાવનારા લોકોમાં એવા જ માણસો મુખ્ય હોય છે કે જેમને વિદ્વાન અને બુદ્ધિવાન ગણવામાં આવે છે. યુદ્ધનો ઉન્માદ ઊભો કરીને અસંખ્ય લોકો ઉપર અનેક વિપત્તિઓ લાદનારા લોકોમાં સત્તાધારીઓ જ મુખ્ય હોય છે. આવા કહેવાતા અગ્રણીઓ સફળ ન થાય તો જ સારું.
વિકૃત વિચારસરણી ધરાવનારા લોકો કોઈનું ભલું નથી કરી શકતા. સેવા અને સહાયતા કરવાનો સારો અવસર તેમને મળતો જ નથી હોતો. એમ છતાં એ વાતે તો સંતોષ માની શકાય કે કહેવાતા સમર્થ લોકોની જેમ તેઓ પોતાની ચિનગારીને દાવાનળ બનાવીને હરિયાળા જંગલોને બાળી નાખવાની દુષ્ટતા નથી આચરતા. લોકોના માનસમાં ભ્રાંતિ પેદા કરનારા સાહિત્યકારો, કલાકારો, ધર્મોપદેશકો તથા નેતાઓએ સામાન્ય જનતાને એટલી હદ સુધી ભડકાવી છે કે એવું કામ આખી દુનિયાના સઘળા અશિક્ષિત માણસો ભેગા થઈને પણ ન કરી શકે. સંપત્તિવાળાઓએ કલાકારો, સાહિત્યકારો તથા બુદ્ધિજીવીઓને પોતાના નાણાંના જોરે ખરીદીને કઠપૂતળીની જેમ નચાવ્યા છે. એક જમાનામાં કદાચ વૈજ્ઞાનિકોની સ્વતંત્ર સત્તા રહી હશે અને તેમણે લોકોપયોગી શોધખોળ કરી હશે, પણ હવે તો શ્રીમંતોની સામે તેમણે પણ આત્મસમર્પણ કરવું પડ્યું છે. ધનવાનો, વિદ્વાનો અને સમર્થ લોકોની આપણા દેશમાં કમી નથી. દેશમાં ગરીબ અને અશિક્ષિત લોકો અસંખ્ય પ્રમાણમાં હોવા છતાં પ્રતિભાવાન લોકો પણ મોટા પ્રમાણમાં છે. જો આવા લોકો પોતાના સાધનોનો ઉપયોગ લોકોની પ્રગતિ માટે કરી શકે તો તેટલાથી પણ લોકોના કલ્યાણનું વાતાવરણ જોતજોતામાં બની જાય. મહાપુરુષોની આંકણી બે મુદ્દાઓને આધારે જ થાય છે. એક તો એ કે તેમણે સામર્થ્ય પ્રાપ્ત કરવા કઠોર પ્રયત્ન કર્યો હોય અને બીજું કે મેળવેલી સિદ્ધિઓને ઉદાર રીતે સારા કાર્યોમાં વાપરી હોય. આ બે માર્ગ અપનાવીને કોઈ પણ વ્યક્તિ મહામાનવોની પંક્તિમાં બેસી શકે છે. આવા લોકોની બહુમતી જે પણ સમુદાય કે ક્ષેત્રમાં હશે ત્યાં સૌહાર્દ, સામર્થ્ય કે પ્રગતિશીલતાની કમી ક્યારેય નહીં વર્તાય.